વિદેશ જવાની લાલચ એટલી બધી હદે પણ ના રાખવી જોઈએ જેમાં તમે ફસાતા જાઓ. અને આવું જ એક રેકેટ એટલે સાયબર સ્લેવરીનું રેકેટ છે, જેની એક સાગરીતને પકડવામાં પોલીસને સફળતા મળી છે. જોઈએ આ રિપોર્ટ.
વિદેશમાં નોકરી, ડોલરમાં કમાણી, ના કોઈ પરીક્ષા આપવાની કે ના તો આઈએલટીએસ ક્લિયર કરવાની. આવી કોઈ પણ માથાકૂટ વગર જો વિદેશ જવા મળે અને સારી નોકરી પણ તૈયાર હોય તો વિદેશ જવું કોને ન ગમે? પણ આવી જ લોભામણી વાતો સાંભળી તમે વિદેશ જવા તૈયાર ન થઈ જતા, નહીં તો વારો આવશે માથે હાથ મૂકીને પછતાવાનો. gujarat સાયબર સેન્ટર ઓફ એક્સલન્સને મળી મોટી સફળતા. સાયબર સ્લેવરીમાં સામેલ વધુ એક આરોપીની ધરપકડ. ધ ઘોસ્ટ તરીકે કામ કરતા નીલ પુરોહિતની સબ એજન્ટ સકંજામાં. ગુજરાતના નાગરિકોને વિદેશમાં ઊંચા પગારની લાલચ આપીને સાયબર સ્લેવરીમાં ધકેલતા રેકેટનો થોડા સમય અગાઉ પર્દાફાશ થયો હતો અને આ રેકેટના મુખ્ય સૂત્રધાર અને ધ ઘોસ્ટ તરીકે ઓળખાતા નીલ પુરોહિતની ધરપકડ બાદ gujarat સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સને વધુ એક મોટી સફળતા મળી છે. ધ ઘોસ્ટની સબ એજન્ટ તરીકે કામ કરતી વડોદરાની પાયલ ચૌહાણ નામની મહિલાની ધરપકડ પણ કરવામાં આવી છે.
એક્સલન્સ દ્વારા નીલ પુરોહિત, કે જે તમામ પ્રકારના એજન્ટના હેડ છે અને એક પ્રકારના મુખ્ય સૂત્રધાર છે, તેમની ધરપકડ કરવામાં આવેલી હતી. હવે આ જ એજન્ટના અન્ય સબ એજન્ટની પણ અમો દ્વારા, સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા બધા તમામ પ્રકારની તપાસ કરવામાં આવી રહી છે. હવે આ જ રીતે એક પ્રકારના એજન્ટ છે, એ છે પાયલ પ્રદીપસિંહ ચૌહાણ. તેની ત્રેવીસ તારીખના રોજ ધરપકડ કરવામાં આવી છે. હવે આ પાયલ ચૌહાણનો રોલની વાત કરીએ તો આ એક પ્રકારના સાયબર સ્લેવરીના ગુના માટે આ એજન્ટ છે તેઓનો રોલ છે.
ધ ઘોસ્ટની સબ એજન્ટને કેટલું મળતું કમિશન? તો દેખાવે સીધી સાદી અને ભોળી લાગતી પાયલના ચહેરાને જોઈને તે કેટલી શાતિર છે એ કહેવું મુશ્કેલ છે, પરંતુ સાયબર સ્લેવરીના રેકેટમાં ફસાવાની મોડસ ઓપરેન્ડી તમે સાંભળશો તો ચોંકી જશો. પોલીસના કહેવા મુજબ આરોપી પાયલ ગુજરાતના નાગરિકોને વિદેશમાં ડેટા એન્ટ્રીની ઊંચા પગારે નોકરીની લાલચ આપતી હતી. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેવા માધ્યમોથી પાયલ શિકાર શોધતી હતી, નોકરીની લાલચ આપી પોતાની જાળમાં ફસાવતી હતી અને ત્યારબાદ વિદેશ જવા ઈચ્છુક વ્યક્તિને દક્ષિણ પૂર્વ એશિયાઈ દેશોમાં મોકલતી. ભોગ બનનાર વ્યક્તિ એરપોર્ટ પર પહોંચે તેની સાથે જ ચીની ગેંગના એજન્ટો તેમના પાસપોર્ટ, મોબાઈલ તેમજ અન્ય દસ્તાવેજો જપ્ત કરી લેતા.
બંધક બનાવી ગેરકાયદેસર રીતે નદી પાર કરાવીને મ્યાનમારના સરહદી વિસ્તારમાં લઈ જતા હતા અને ત્યાં એ પછી સાયબર ક્રાઇમ કરવા માટેની ટ્રેનિંગ આપતા હતા. Phishing, crypto scam, Ponzi scheme, dating app દ્વારા છેતરપિંડી જેવા સાયબર ગુના કરાવવામાં આવતા. જો કોઈ સાયબર ક્રાઇમ કરવાની ના પાડે તો તેને માનસિક અને શારીરિક ત્રાસ પણ આપવામાં આવતો.
ઇન્વેસ્ટિગેશન કરવામાં આવતા બીજી પણ એક બે વસ્તુ અમારા સામે આવી છે. એક વસ્તુ છે કે આ પાયલ ચૌહાણ દ્વારા સાયબર સ્લેવરી ઉપરાંત મ્યુલ અકાઉન્ટ્સ તેમજ ક્રિપ્ટો અને યુએસડીટીના અકાઉન્ટ્સ પણ પ્રોવાઈડ કરવામાં આવ્યા છે. તેનો પણ નંબર થોડા સમયમાં આપની સમક્ષ બહાર આવશે. તો આ પ્રકારનો પણ સાયબર ફ્રોડ કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત પાયલ ચૌહાણ છે એ ગેમિંગ પ્રકારની જે એપ્લિકેશન્સ હોય છે, સટ્ટા છે, તેનું પણ એક પ્રકારનું માસ્ટર અકાઉન્ટ પ્રોવાઈડ કરવાનો પણ એનો અગત્યનો રોલ રહેલો છે. આ માસ્ટર અકાઉન્ટ પૂરો પૂરું પાડીને તેઓ દ્વારા આ પ્રકારનું પણ સાયબર ફ્રોડ આચરવામાં આવી રહ્યું છે.
આંતરરાષ્ટ્રીય સાયબર સિન્ડિકેટ સાથે જોડાયેલી હતી પાયલ. પાયલ આ બધું કામ તગડા કમિશન માટે કરતી હતી. સોશિયલ મીડિયાના માધ્યમથી શિકારોને શોધી વિદેશ મોકલવામાં આવે તેના બદલામાં પાયલને તગડું કમિશન અપાતું હતું. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે વડોદરાની પાયલ ચૌહાણ ત્રીસ વર્ષની છે. તેણે ડિપ્લોમા એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલો છે અને અત્યાર સુધી તેણે ત્રણ યુવકને વિદેશ મોકલ્યા હતા, જેને ભારત સરકારે મુક્ત કરાવી લીધા છે. પાયલ પાસેથી પાકિસ્તાન અને નેપાળના નાગરિકોના પાસપોર્ટની વિગતો પણ મળી આવી છે. વ્યક્તિ દીઠ પાયલને સત્તર હજારથી ત્રણ લાખ સુધીનું કમિશન મળતું હતું. પાયલ ક્રિકેટ સટ્ટા, ગેમિંગ આઈડી, યુએસડીટી, ક્રિપ્ટો અને મ્યુલ એકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું કામ કરતી હતી. આ કામગીરી માટે તે દુબઈ અને ગોવામાં ચાલતા ઓનલાઈન ગેમિંગ સટ્ટાની માસ્ટર આઈડી ઉપર કામ કરતી હતી. સાયબર સ્લેવરીના રેકેટમાં પાયલનો બીજો શું રોલ હતો એ દિશામાં સાયબર ક્રાઇમની ટીમ હાલ તપાસ કરી રહી છે.
પાયલ ચૌહાણ સોશિયલ મીડિયાના માધ્યમથી યુવક યુવતીઓના કોન્ટેક્ટમાં લાવતા હતા. બીજી એડવર્ટાઇઝમેન્ટ પણ તેઓ દ્વારા આપવામાં આવતી હતી કે ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, ટેલિગ્રામ છે, તેઓ દ્વારા આ એડવર્ટાઇઝમેન્ટ કરવામાં આવે છે કે જોબ ફ્રોડ જોબ માટે તમે લોકો આવશો, તમને હાઈ પેઇંગ જોબ મળશે, seventy thousand to one lakh જેટલું તમારો મંથલી સેલરી હશે, અને આ પ્રકારે તેમના કોન્ટેક્ટમાં આવતા હતા. બીજી વસ્તુ એ છે કે ત્યાં પણ જે લોકો સાયબર સ્લેવરી માટે ભોગ બનેલા છે, તો તેઓ લોકોને એક પ્રકારની સ્કીમ પણ ચાલી રહેશે કે તમે બીજા ત્રણ લોકોને લઈ આવશો અહીંયા તો તમારા જે માણસ છે તેમને મુક્તિ મળી જશે. તો આ રીતે પણ લોકોને લાવવામાં આવતા હતા. તો આ એક પ્રકારની મોડસ ઓપરેન્ડી હોય છે આ એજન્ટ્સની. એ રીતે પણ પાયલ ચૌહાણનો પણ રોલ આ જ રીતે સબ એજન્ટ તરીકે રોલ છે.
સાયબર પોલીસના કહેવા મુજબ સાયબર સ્લેવરીના તાર માત્ર ગુજરાત જ નહીં પણ આખા દેશમાં ફેલાયેલા છે, જેથી તેના ભોગ બનનારાઓનું લિસ્ટ પણ લાંબુ છે. મુખ્ય આરોપીના પકડાયા બાદ તેના સબ એજન્ટ તરીકે કામ કરતી પાયલને પકડવાથી સાયબર સ્લેવરીના રેકેટને લગતી વધુ મહત્વની જાણકારી બહાર આવે તેવી શક્યતા છે. ત્યારે તમે જો વિદેશ જવા માંગતા હોવ તો આવા કોઈ એજન્ટોના ચક્કરમાં ના પડતા, નહીં તો સાયબર ગુલામ બની જશો. Nikunj Jani, Gujarat first, Gandhinagar.